યુપીથી સુરતમાં આવી વાહન ચોરી કરી મહિલા તથા પુરુષનો ટાર્ગેટ કરી ચેઇન સ્નેચિંગના ગુનાને અંજામ આપનાર રીઢા ચેઇન સ્નેચરોને crime બ્રાન્ચની ટીમે યુપીના પ્રયાગરાજ ખાતે જઈ ઝડપી પાડ્યા હતા. surat crime બ્રાન્ચ પાસેથી મળતી માહિતી મુજબ ગત ઓગણીસ એપ્રિલના રોજ બપોરના સમયે વૃદ્ધ રમણભાઈ પટેલ પોતાની બાઇક પર લસકાણા ભાદાગામ રોડ પરથી પસાર થતા હતા, ત્યારે તેઓને રસ્તામાં ત્રણ અજાણ્યા ઈસમોએ પીછો કરી તેઓને કહેવા લાગેલ કે મોટરસાયકલ બરાબર હંકારો તેમ કહી ઊભી રાખતા બાઇક પર આવેલા ત્રણ ઈસમોમાંથી એકે વૃદ્ધના ગળામાંથી સોનાની ચેઇન લૂંટી ભાગી છૂટ્યા. જે અંગે લસકાણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદના આધારે પોલીસે તપાસ શરૂ કરી. crime બ્રાન્ચની ધાડ લૂંટ સ્કોડની ટીમ સ્થળના સીસીટીવી તથા ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસની મદદથી વર્કઆઉટ કરી ચેઇન સ્નેચિંગ કરનાર તેઓના વતન ઉત્તર પ્રદેશના પ્રયાગરાજ ખાતે ભાગી ગયા હોવાની માહિતી મળી. માહિતીના આધારે crime બ્રાન્ચની ટીમે એક ટીમ યુપીના પ્રયાગરાજ ખાતે પહોંચી. ત્યાં ચેઇન સ્નેચર ઇન્દ્રજીત ઉર્ફે ઇન્દ્રપાલ ફૂલચંદ કુર્મી પટેલ, સચિન સિંહ, રાવેન્દ્ર બહાદુર સિંહ તથા ઇન્દ્રપાલ ઉર્ફે રિંકુ પ્યારેલાલ વિશ્વકર્માને ઝડપી પાડ્યા. તેઓ પાસેથી સોનાની ચેઇન તથા મોબાઈલ, મોટરસાયકલ મળી ત્રણ લાખ બાણું હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. ત્રણેયને મુદ્દામાલ સાથે surat લાવી ધરપકડ કરી વધુ પૂછપરછ હાથ ધરી. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.